Ahmedabad મહાનગરપાલિકાના અણઘડ આયોજનને કારણે હવે ખાડિયામાં પણ હજુ ટેન્કર રાજ યથાવત છે. સારંગપુર પાણીની ટાંકી જર્જરિત થવાને કારણે વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના અને આગોતરું આયોજન કર્યા વિના જ તાબડતોબ બંધ કરી દેવાને કારણે ખાડિયાના 60,000 રહીશોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અને છેલ્લા 6 દિવસથી તો ટેન્કરના 350 ફેરા કરવામાં આવ્યા છે, છતાં રહીશોને પૂરતું પાણી મળતું નથી. હવે સ્થિતિ એવી છે કે આખા શેઠ કુવાની પોળમાં તો એક જ દિવસમાં 28 ટેન્કરના ફેરા કરવાની ફરજ પડી રહી છે. ખાડિયાના રહીશોને હજુ 2-3 દિવસ ટેન્કરો મારફતે જ પાણી મેળવવાની સમસ્યાનો સામનો કરવો પડશે. વોટર સપ્લાય ચેરમેનનો એવો દાવો છે કે ખાડિયામાં રોજ 24 ટેન્કરના 40થી 45 ફેરા કરી અને પાણી આપવામાં આવ્યું અને લોકોને પાણી મળી રહે તેના માટે થઈ અને બીજા પમ્પિંગ મૂકી અને પાણીનું પ્રેશર વધારી અને પાણી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મેટ્રો સિટી હોવા છતાં શહેરમાં હજુ પણ ટેન્કરથી પાણી મળે તે મોટા આશ્ચર્યની વાત છે. તો અમદાવાદના ખાડિયા વિસ્તારમાં હાલ આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે, જેને કારણે સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો વારો પડી રહ્યો છે. ટેન્કર રાજ અમદાવાદ મહાનગરમાં પણ અત્યારે જોવા મળી રહ્યું છે.